સંપત્તિ અને સંસ્કાર શાહરૂખ ખાન ખાનને ઓળખો છો ને બધા સંપત્તિ ઘટે ટોપ પર આવે સંપત્તિ કશી ઘટતી નથી પણ પાછળ આર્યન ખાન સમજો સંપત્તિ છે કદાચ આપણે બેઠા એના કરતા બહુ સારા લેવલ ની સંપત્તિ છે પણ ઉણપ શેની છે શેની છે સંસ્કાર ની બીજું ઉદાહરણ આપું દેશમાં ધનવાન માં ધનવાન વ્યક્તિ મુકેશભાઈ અંબાણી કે સંસ્કાર સાહેબ હમણાં આપણે અનંત ને પરણાવ્યો યા આપણે જ પરિણાવ્યું હા આપડે બધો ચાંદલો કર્યા થયા તરત વધી ગયું હવે તમને કહો તૈયાર રેજો શ્રીમત આવવાના પાછો ભાવ વધવાનો આપણે જ બધા અનંતના પરિણામ નાખે અનંતના લગ્નમાં સાંભળજો મારી વાતને સંસ્કારનું હું તમને એક્ઝામ્પલ આપું સાહેબ અનંતના લગ્ન આમ તો આખું વર્ષ લગ્ન છે કઈ હતા એ જ આપણને હકીકત તો ખબર ન પડી પણ જેટલા પણ વિડીયા જે કંઈ પણ આપણે જોયું આપણે વ્યસ્ત હતા એટલે આપણે હાજરી નતા આપી શક્યા પણ જે વિડીયોના માધ્યમથી આપણે તો જ રાખવાનું ખુશ જ રહેવાનું સ્નેહ નો સંગાર જેટલા પણ વિડીયો આપણે જોયા સાહેબ આખા પરિવારમાં ધનવાનમાં ધનવાન પરિવાર આખા પરિવારના એક પણ સભ્યના કપડા અંગનું પ્રદર્શન થાય ને એવા ધનવાન માં ધનવાન વ્યક્તિના લગ્ન ચાહે એવા મોડલો ચાહે એવા કપડાઓ રાખી શકે એક પણ પરિવારના સભ્યનો અનંત હોય કે રાધિકા હોય કે આકાશ હોય કે શ્લોકાબેન હોય કે આખો આખો જે પરિવાર ટૂંકમાં એક પણ વ્યક્તિના કપડા એવા નહીં કે શરીરનું અંગ પ્રદર્શન થાય બીજું જેટલા પણ વ્યક્તિએ સ્પીચ આપી મિતાબેને આપી મુકેશભાઈ આપી જેટલા પણ લોકોએ વક્તવ્ય આપ્યું સ્પીચ આપી આભાર વ્યક્ત કરવાનો સ્વાગત કરવાનો જય શ્રી કૃષ્ણ સિવાય વાતની કોઈ શરૂઆત નથી કરી ઇઝ ફેમિલી ફ્રેન્ડ્સ એન્ડ ડિસ્ટિંગ્વિશ્ડ ગેસ્ટ ફ્રોમ ઇન્ડિયા એન્ડ ઓલરાઉન્ડ ધ વર્લ્ડ જય શ્રી કૃષ્ણ આ સંપત્તિની સાથે સંસ્કારની વાત કરું છું હાલો જે મુકેશભાઈ ના પરિવારમાં ક્યાંક દેખાય છે અરે જવા દો સાહેબ એક નાનો વિડીયો જો તમે જોયું હોય ધ્યાનથી ઓબ્ઝર્વ કર્યું હોય તો તમને કહું નીતાબેન સ્પીચ આપતા હતા બધા મહેમાનો સ્વાગત ને કરતા તો આકાશભાઈ અનંતભાઈ આકાશભાઈ એનો છોકરો એનું નામ પૃથ્વી આકાશના છોકરાનું નામ પૃથ્વી નાનો એવો છોકરો દોડતો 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 આવ્યો ને લપસી પડ્યો એટલે નીતાબેન પાસે પડ્યો એટલે ભાઈ છોકરો ઉભો થયો નીતાબેન ના હાથમાં છોકરાએ માઇક લીધું એને એમ કે રમવાનું હશે એટલે એને છોકરાએ માઇક લીધું பெனிதா பெனக்கிது பெடை மைக் ச बोल கை மைக் மேம் அனே ஏ டேணியே புருத்வியே மைக்மா 제ศรี கிருஷ்ணா கிது ஏ आराम ச ஹலோ ஹலோ ஹாய் ஜெศรี கிருஷ்ணா ஆ ஸம்ச்கார் யோ aktoru ச ஏக் வாத் பாக்கி ச ஸம்ச்கார் ஹசே સંપત્તિ દાટ વાળવાની ફૂકતા એક થી બે દિવસ થશે જેદી આવ્યો આવો આ યાદ રાખજો સંપત્તિ બનાવી શકાય સંપત્તિ કોઈની સાથે ચીટિંગ કરીને તમે લઈ પણ શકો સંસ્કાર લઈ ન શકો સંસ્કારને કેળવવા પડે એ પરિવારમાં હોય કુવા હોય તો અવેડામાં આવે આપણી જે કહેવત છે ને એટલે ઉપર થી એને લઈ જવું પડે નીચે સુધી શ્રીમદ ભગવદ ગીતાની અંદર ભગવાન શ્રી શ્રીકૃષ્ણે કીધું કે જે પરિવારમાં વડીલોનું જેવું આચરણ વડીલોનું જેવું આચરણ બાળકોનું એવું જ અનુકરણ સ્નેહનો સંગાથ અને સંસ્કારનો સંગાથ તો જ શક્ય છે જો વડીલોમાં આચરણ હોય ઘરે દાદા ને દાદી હોય દીકરો ને દીકરી એટલે કે પપ્પા ને મમ્મી ને ક્યારે પગે લાગતા જોયા જ ન હોય તો હું કેવી રીતે આશા રાખું કે મારો દીકરો મને પગે લાગે આઈ લગાડે ઈ પાકુ પણ લાગે નહીં એટલે સંપત્તિ ગમે તેટલી હશે પણ જો સંસ્કારની કમી હશે તો સ્નેહનો નો નહીં થાય જે શાહરૂખભાઈ તકલીફ પડી એ જ તકલીફ કાલે તમને મને આપણા લેવલની પડી શકે ને એટલા માટે સંપત્તિની સાથે સાથે છોકરાઓને સંસ્કાર પણ આપવા પડશે સારામાં સારું ઇન્વેસ્ટમેન્ટ એસઆઈપી નું ઇન્વેસ્ટમેન્ટ કહેવાય અત્યારના સમય પ્રમાણે મ્યુચ્યુઅલ ફંડ એસઆઈપી માં એમ સંસ્કારની એસઆઈપી જો દર મહિને મહિને કરીએ ને તો એ બહુ લાંબુ રિટર્ન આપશે